સુરત મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓને લાલ કેસમાં પડતી સમસ્યાઓ અંગે નિવૃત્ત કર્મચારીઓના સંગઠન દ્વારા મનપા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. જો કે મનપા કમિશનર કામમાં વ્યસ્ત હોવાના કારણે તેમને આવેદનપત્ર રૂબરૂ સ્વીકારવાના બદલે તેમના પીએને આપી દેવા કહેતા નિવૃત્ત કર્મચારીઓમાં નિરાશા સાથે આક્રોશ જોવા મળ્યો હતો.
જી, આપનું નામ, કઈ જગ્યા અને શેના માટે તમે અહીંયા આવ્યા?
અમે સમગ્ર સુરત મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારી અને અધિકારી સંઘ એક આજે કમિશનરને 3:30 વાગે અમે મુલાકાત માટેનો ટાઈમ બી અમને આપી દીધો અને મેડમ શ્રી આ એસએમસીના કામમાં બીજી છે અને બીજું કે અમે યુનિયનના લીડર છે અને અમે જેમ કમિશનર આઈએએસ અધિકારી છે એમ સુરત મહાનગરપાલિકાના ઝાડુ ખાતું અધિકારીઓ એના બી અમે આઈએએસ અધિકારી છે, એટલે અમે પ્રમુખો છે, એટલે અમને મુલાકાત આપવી જોઈએ. અને આજે અમે એ માટે આવ્યા છે કે મેડિકલ કોલેજ મસ્કતી હોસ્પિટલની અંદર ડૉક્ટરોની સાથે આ લોકોએ છેડા કર્યા છે અને બીમાર માણસ માટે બી છેડા કર્યા છે, એટલે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. પહેલાં એટલું લાલ કેસથી ડૉક્ટરને લખવાની અને કયા મહિનાની કયા મહિનાની દવા લખી છે એ ડૉક્ટરને ખબર પડી જતી હતી. અત્યારે ડૉક્ટર પાસે અમે કેસ કઢાવવા જઈએ એટલે એક કૂપન કાઢી અને કાઉન્ટર પર જવાનું, ત્યાં ચોપડી આપવાનું, તો તમારે કયા વિભાગમાં જવું છે, તો આપણે કે 11 નંબરમાં, તે 11 નંબરમાં કોમ્પ્યુટરમાં ફોરવર્ડ કરી દે ડૉક્ટરના કોમ્પ્યુટર પર. પછી 12 નંબરમાં જાઓ, 25 નંબરમાં જાઓ, આવી રીતે 4-5 જગ્યા આપણને મોકલી આપે અને પછી એ પાવતી લઈને આપણે ડૉક્ટરને બહાર ઊભું રહેવાનું અને ડૉક્ટર નંબર બોલે, ભાઈ 105 નંબરવાળા અહીં આવો પાવતી લઈને. એટલે અમે 11 નંબરમાં ગયા અને મને સ્ટેન્ડ નાખેલા છે અને મારી દવા જે જૂની ચાલે છે એ કે તમે કેસ પેપર લાવ્યા છે? મેં કીધું તમે સિસ્ટમ કાઢી નાખી એટલે કેસ પેપર નથી લાવ્યો. તો મારી આ જે ટીકડી ચાલે છે પતલું લોહી કરવાની, પછી મને સંડાસ બરાબર નથી થતો, તો આની માટે શું કરો? તો એને તરત જ કોમ્પ્યુટર પર ધડ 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 બધું લખવા માંડ્યા.
હમણાં તમે અહીંયા આવેદનપત્ર આપવા આવેલા હતા, અહીંયા તમને શું વાત થઈ?
અહીંયા એમના પીએ સાહેબ છે, ચા કરતાં કેટલી ગરમ. હવે આ જે પીઆઈ તો પીએ સાહેબ તો એવો સમજે છે કે હું જ કમિશનર છું. મેં કીધું અમે કામદારના લીડર છે અને એક સોશિયલ વર્કર બી છે અને અમારી પોસ્ટ બી કમિશનર જેટલી જ છે, તો અમને મુલાકાત ના પાડીને સોમવારે આવો. હવે આ સોમવારે આવે તો ત્યાં પેશન્ટો જે રખડી રહ્યા છે કોમ્પ્યુટર પર અને કોમ્પ્યુટરવાળો ડૉક્ટર ત્યાં દવા આપે.
આવેદનપત્ર અપાઈ ગયું?
આ આવેદનપત્ર એમનો જે પીએ છે એ એમના ટેબલ પર મૂકીને આવ્યો છે.
શું જવાબ?
હવે જવાબ તો એમ કીધું કે મેં ખાલી ટેબલ પર મૂક્યું છે. બેન, ફાઇલમાં સહી કરવામાં હું બીજી છું. આ મેડમનો આનો કેટલો પાવર કહેવાય અને આ પાવર ઓછો કરી નાખો છે. 4થી 5 સુધી જનતાને મળવાનો આ કાર્યક્રમ છે. આ ફાઇલમાં સહી કરવાનો ટાઈમ નથી. અહીંયા બારે બી લખેલું છે કે 4થી 5 સુધી બધાએ મળવું. તો અમે આટલું બધું 3 વાગ્યાની એપોઇન્ટમેન્ટ લખાવી, તો બી અમે પાછી કીધું ચિઠ્ઠી મોકલો, તો મેડમ તો કે સોમવારે આવો. એટલે માણસ મરી જાય પછી ઉચકવા આવશે બેન મને. આજે આ કમિશનરની ભૂલ થઈ છે અને આજે મેડિકલ કલરના ડૉક્ટરો છે એ આજે ક્લાર્ક બની ગયા છે, એને કોમ્પ્યુટર પર જ લખવું પડે છે. તો આ કેટલી શરમજનક ઘટના કહેવાય, કારણ કે એ એક સર્જન હોય છે, ઓપરેશન કરતો હોય, એને કોમ્પ્યુટર ન સોંપાય, બરાબર? કોમ્પ્યુટર ન સોંપાય અને કોમ્પ્યુટર એ સોંપવાનું કામ જ એનું નથી. એને પ્રેશર માપવાનું કામ હોય અને છાતીના કેટલા ધબકારા ચાલે છે એની પરથી એને દવા લખી આપવાની હોય છે. હવે એ પ્રેશરની દવા તો પૂછ્યા વગર લખી નાખે. આ પ્રેશરની દવા ખરેખર કેટલું પ્રેશર છે માપ્યા પછી દવા આપવાની હોય છે. હાજી, આ આજે મારું આવેદનપત્ર કમિશનરને આપ્યું છે અને તમામ સુરતના પત્રકારોને ખૂબ ખૂબ અભિનંદન આપું નવા વર્ષના. Happy new year, happy new year.